હે, અરે સારું છે બધું, ક્યાંય કાંઈ ના નથી પાડતા. તું બીવરાયમાં મને
હું તમને કીધું આવ્યો જ નથી 2-3 વર્ષ.
તું નહીં આવ્યો. હું આ આખો ઓલો કેવો કેવો શ્રાવણ મહિનો, આખો શ્રાવણ મહિનો મેળો હતો ને, આખો શ્રાવણ મહિનો આઈને હતા. રાતે હો, દીએ નહીં, દીએ કામે જવું નહીં. આ સારું, રાતે આ સારી લાઈટ દેખાય. તો આવું હોય તો ભગવાન ભોળાનાથ ને
જવું એમ જ ન થાય કે
ભોળાનાથને ક્યાંય નહીં જવું. ઉનાળો એટલે ચાલુ રાખ્યું છે. હે
ભોળાનાથના ચોખા થઈ જાય.
જાય દાદા ઘેલા સોમનાથ. આ વાંચવાના છે સલક વાંચ, પછી દર્શન કરવા જાય. ફોટો શૂટ નો છે, હમણાં ના પાડશે એ ભાઈ આપણા. શ્રી ઘેલા સોમનાથ મહાદેવનો ઇતિહાસ આપણે આખો વાંચવી, બરોબર. વહીવટ કરતા અધ્યક્ષ શ્રી ઘેલા સોમનાથ વહીવટી સમિતિ અને કલેક્ટર શ્રી રાજકોટ. નોંધણી. વેરાવળ પ્રભાસ પાટણ પાસે આવેલ સોમનાથ મંદિરનું લૂંટવા તથા મંદિરનો નાશ કરવા માટે એ સમયે મહમદ ગઝનીએ 2-3 વાર હુમલો કર્યો હતો, પરંતુ તેમાં નિષ્ફળ મળી હતી. આ સમયે જુનાગઢ ઉપર કુંવર મહીપાલની કુંવરી મીનળદેવી કે જે શિવ ભક્તિમાં તલ્લીન હતા અને મુસ્લિમ રાજાઓથી બચવા તેમણે શિવલિંગની સ્થાપના ભૂગર્ભમાં કરી હતી અને ત્યાં જ પૂજા કરતા. આમ મીનળદેવીને ભોળાનાથમાં અપાર શ્રદ્ધા હતી. પરંતુ 1457ની આસપાસ ગુજરાત ઉપર મોહમ્મદ જાફરની આણ વર્તાતી હતી. તેણે ભૂગર્ભમાંથી જ્યોતિર્લિંગને તેની જાણ થતાં આક્રમણ કર્યું, પરંતુ તેની કુંવરી ભૂરલ મીનળદેવી સાથે મળી ગયેલ અને તેને મીનળદેવીને તેના પિતાશ્રી મનસુબાની જાણ કરી દીધી હતી. આ સમયે મીનળદેવીને સ્વપ્નમાં આવ્યું અને તે મુજબ મીનળદેવી અને ઘેલો વાણિયો શિવની પાલખી લઈને ત્યાંથી ભાગી નીકળ્યા. આમ દાદાની પાલખી દૂર દૂર નીકળી ગયેલ.
ત્યારે સુલતાનને ખબર પડી કે લિંગ તો સોમનાથમાં રહી નથી. તેથી તેણે તેનું સૈન્ય પાલખી પાછળ દોડાવ્યું. જ્યાં જ્યાં ગામ આવે ત્યાં તે ગામના ક્ષત્રિયો અને બ્રાહ્મણો લિંગ બચાવવા સૈન્ય સાથે યુદ્ધે ચડ્યા. આમ શિવજીની પાલખી સોમનાથની આશરે 250 કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢકા ગામની વચ્ચે આવેલ નદી કિનારે સુધી પહોંચ્યા, જ્યાં શિવલિંગની સ્થાપના થઈ. સાથોસાથ આ મંદિરની સામે ડુંગર ઉપર મીનળદેવીએ સમાધિ લીધી. આ યુદ્ધ દરમિયાન ઘેલો વાણિયો મરાયો, તેથી મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું. તેમજ નદીનું પણ ઘેલો નદી રાખવામાં આવ્યું. આ યુદ્ધમાં હજારો બ્રાહ્મણો મરાયા હતા. આ જગ્યાની સ્થાપના વેદલ ભટ્ટ નામના બ્રાહ્મણે કરી હતી. આમ આ જગ્યા પૌરાણિક ઇતિહાસ સાથે સંકળાયેલ છે. બરોબર, આ છે આખો સોમનાથનો ઇતિહાસ. હાલો હવે સોમનાથ દાદાના શિવલિંગના દર્શન કરીએ. આ છે સોમનાથ દાદાનું મંદિર. આખું મંદિર લેવી બધા દર્શન કરી શકે. તાલુકાનું ઘેલા સોમનાથ. હાલ દર્શન કરીએ. જય દાદા ઘેલા સોમનાથ. જે આપણે શિવલિંગના દર્શન કરતા હતા એ જય દાદા ઘેલા સોમનાથ. તો બધા દર્શન કરે.
કાંઈ વાંધો નહીં ભાઈ. નાથ મહાદેવ જે સોમનાથમાં આ રીતની સ્થાપના કરી છે. ભાગ્ય કુંડી અને કેદારનાથના દર્શન કર્યું. આપણે ન્યા જવાનું તો ભાગ્યમાં હશે તો જઈશું હવે, પણ આના તો દર્શન કરવી કેદારનાથના. હા, લઈ લે સેલ્ફી, તો લઈ લે સેલ્ફી બ્લરમાં. આ છે શ્રી ધુણેશ્વર મહાદેવ. જય ધુણેશ્વર મહાદેવ. આપણે આના દર્શન કરવી. આ ક્યાં આવી તો આપણને નથી ખબર, પણ આ સોમનાથમાં છે ધુણેશ્વર મહાદેવ. જ્યાં એક બાજુમાં છે આપણી. એટલે આ સોમનાથ, ઘેલા સોમનાથ, બરોબર. આખું મંદિર દર્શન કર્યા, પણ આ તમને આ સ્ફૂર્તિ આ રીતની બધી બનાવેલી છે. બગીચામાં બધા સેલ્ફી વાળાને સારું ને, ફોટા પાડવા વાળાને અને સેલ્ફી વાળાને બધાને સારું. આ રીતના ફોટા હોય ને તો કે આગા પાછું જવાનું નહીં. હે એને બધું હાલે રાખે. આ રીતનો નજારો છે. શ્રી ત્રયંબકેશ્વર. શું છે તો?
તમે કે બહુ મેં કીધું.
ત્રયંબકેશ્વર તે બ કીધું તું, કીધું બ. ત્રયંબકેશ્વર આખા મંદિર ને આ પુઠ્ઠાના બનાવેલો. હા, કોતર કામ કરે. હા, કોતર કામ કરીને આ રીતનું આખું બનાવેલું. અને હાદું નહીં થયું ભાઈ?
હાદું નથી, ફાઈબર છે.
હા, ફાઈબરમાં બનાવેલું છે. આ રીતની આખી મૂર્તિઓ બધા મંદિરની. હાલો આગળ બીજા. આ તો સેલ્ફી લઈ પેલા. શ્રી કાશી વિશ્વનાથ મંદિર, શ્રી કાશી વિશ્વનાથ મંદિર.
મારો મેસેજ પડ્યો, આ 50 રૂપિયા તમારા ખાતામાંથી ઉડી ગયા. બોલો, વિડીયો ઉતારો છે, 50 રૂપિયા કપાઈ ગયા. આવું ન હોય. જય કાશી વિશ્વનાથ મહાદેવ. બધાને લઈ લીધા આપણા ઘેલા સોમનાથ મંદિરની પાછળ. આમ તો મસ્ત નેજો ફરકે. જય દાદા ઘેલા સોમનાથ. જો હજી શિવલિંગ ઘણી બધા મંદિરો બધા આ રીતના બધા છે ને અહીંયા છે ને અહીંયા છે ને આ રામેશ્વરમ દર્શન કોઈ કર્યા ન હોય, લગભગ થાય ને આ તો આઈને કરવી એવું છે. રામેશ્વરમ મંદિરે ક્યાં આવ્યું છે? શ્રી ભીમાશંકર 12 જ્યોતિર્લિંગના દર્શન આયના છે. જો હા, મારા વિડીયોમાં તમને 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવવાના. શ્રી વૈદ્યનાથ મહાદેવ, એટલે હા, શ્રી વૈદ્યનાથ મહાદેવ દર્શન કરો. શ્રી મમલેશ્વર, શ્રી મમલેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય. વાતાવરણ છે ને અત્યારે તડકો છે ને, વાગ્યા છે બપોરનો 1 વાગ્યો, એટલે કઈ બહુ રિઝલ્ટ એવો તો નથી. શ્રી મહાકાલેશ્વર, આ સાંયો છે એટલે થોડુંક રિઝલ્ટ સારું હવે. શ્રી મહાકાલેશ્વર મહાકાળા દાદાના દર્શન.
છે ઘણા બધા શિવલિંગ છે ગળતેશ્વર.
શ્રી મલ્લિકાર્જુન, શ્રી મલ્લિકાર્જુન. આ છે શ્રી સોમનાથ, વેરાવળ સોમનાથ મહાદેવ દાદા સોમનાથના દર્શન. આ ગેલા સોમનાથ ને કર્યું. આ બાજુ રિઝલ્ટ સારું આવે, આમ થોડોક સાંઈ આવે ને. 1 2 3 4 5 12 જ્યોતિર્લિંગ છે. 12 જ્યોતિર્લિંગ છે બધા.
ઓલો માંડવો પાડ્યો છે. હા, ઓલો માંડવો પાડ્યો છે.